વંદે માતરમ. આજે વાત કરવી છે ઉત્કલનો અભિમન્યુ. વાત છે અંગ્રેજો સમયની. અંગ્રેજો ભારતમાં ટકી રહેવા માટે અનેક પ્રયત્નો કર્યા. એમના વિરુદ્ધમાં જે કોઈ આવતા એમને દૂર કરવા માટે તેમને ગોળીથી વીંધી નાખતા અને કાં એમને ફાંસીની સજા આપી તેમને મૃત્યુદંડ આપતા હતા. આમ એમનો અત્યાચાર ચરમસીમા પર હતો. તે સમયે ઓરિસ્સાના ઢેકવાલ જિલ્લાની અંદર એક અંગ્રેજ પ્રેમી રાજા હતા, જે અંગ્રેજોનું સમર્થન કરતા હતા. એ રાજ્યની અંદર ઘણા લોકો ભેગા થયા અને અંગ્રેજોનો વિરોધ કરવા માટે એકઠા થયા અને નક્કી કર્યું કે આપણે કોઈ પણ ભોગે અંગ્રેજોનો વિરોધ કરશું. આમ ધીરે ધીરે એ લોકોની સંખ્યા વધતી જતી હતી. આથી અંગ્રેજોએ સૈનિકોની ટુકડી મોકલી કે તમે ત્યાં જાઓ અને જે આપણા વિરુદ્ધની અંદર પ્રચાર કરતા હોય એને ગોળીએ વીંધી નાખો, કાં એને ફાંસી આપી દો, પણ આપણા વિરુદ્ધની અંદર કંઈ થવું જોઈએ નહીં. આથી અંગ્રેજ સૈનિકોની એક મોટી ટુકડી એ ઢેકવાલ જિલ્લાની અંદર જવા માટે નીકળી. રસ્તામાં નદી આવે, એ નદીને પાર કરી સામે એ રાજ્યની અંદર જવાતું હતું. ત્યારે એક નાનો એવો બાળક, જે 12 વર્ષનો બાળક, એ બાજી રાઉત એ નાવિક હતો અને એક બાજુથી બીજા બાજુ એ લોકોને લઈ જતો હતો. બાજી રાઉતની નાવ સામા કાંઠે પડી હતી. અંગ્રેજોએ બૂમ પાડી કે લાય, તારી નાવ આ બાજુ લાવ, અમારે સામે કિનારે જવું છે. બાજી રાઉત સમજી ગયો કે અંગ્રેજ સૈનિકો છે એ મારા રાજ્યની અંદર આવશે તો મારા અનેક લોકો જે અંગ્રેજોનો વિરોધ કરે છે એમને મારી નાખશે, એટલે હું આ લોકોને મારી નાવમાં નહીં બેસાડું. આથી ત્યાં ઊભો ઊભો જ કહે છે કે નાવ એ કિનારે નહીં આવે અને હું તમને મારા રાજ્યમાં આવવા પણ નહીં દઉં, તમારે જેમ કરવું હોય એમ કરી શકો છો. અંગ્રેજોનો મગજ ગયો. એ સૈનિકો જોરથી બૂમ પાડીને કહેવા લાગ્યા કે તું છો નાનો એવો, તારી નાવ લઈને આવ, અમને સામા કિનારે લઈ જા, નહીંતર આ ગોળી તારી સગી નહીં થાય, આ ગોળીથી તને મારી નાખીશ. ત્યારે 12 વર્ષનો બાળક બાજી રાઉત એમને કહે છે કે કોઈ ચિંતા નથી, મારા દેશ માટે મારો જીવ આપવા માટે હું તૈયાર છું, તમારે ગોળી ચલાવવી હોય તો ચલાવો, બાકી હું નાવ લઈ તમારી પાસે નહીં આવું. આથી પેલા અંગ્રેજો એકદમ ગુસ્સે થઈ જાય છે અને એ 12 વર્ષના બાળક ઉપર ગોળીઓ ચલાવી દે છે. ગોળીઓનો વરસાદ થાય છે અને 12 વર્ષનો બાળક પોતાની નાવમાં જ ઢળી પડે છે અને એ નદીનું પાણી લોહી લોહી થઈ જાય છે. છતાં પણ એ બાળક અંગ્રેજો સામે હિંમત ન હાર્યો અને અભિમન્યુની જેમ લડ્યો. એટલે જ એમને ઉત્કલનો અભિમન્યુ તરીકે આપણે યાદ કરીએ છીએ. જે મહાભારતના યુદ્ધની અંદર અભિમન્યુએ સામા પક્ષને, જે કૌરવ પક્ષ છે, એમનો વિધ્વંસ કર્યો હતો, એ જ રીતે આ અંગ્રેજોને પણ પોતાના દેશની અંદર, પોતાના રાજ્યની અંદર ન લાવનાર એ બાળક અંતે મા ભારતની ગોદમાં હંમેશને માટે સૂઈ ગયો હતો. વંદન છે આવા વીર બાળકોને કે જેમણે ભારતની આઝાદી માટે ખૂબ મહેનત કરી.